શિક્ષણ કરંટ અફેર્સ બે હજાર પચીસ MCQ TET-TAT માટે સ્પેશિયલ MCQ આપણે લઈને આવ્યા છે આજે પચીસ જેવા. તો ચાલો ચાલુ કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે ગુજરાત સરકારે ધોરણ એકથી આઠ માટે કઈ નવી મૂલ્યાંકન પદ્ધતિ શરૂ કરી? એ એકસો એંસી ડિગ્રી, બી ત્રણસો સાહીઠ ડિગ્રી, સી થ્રી લેવલ મૂલ્યાંકન કે એન્યુઅલ સિસ્ટમ? તો જવાબ છે બી ત્રણસો સાહીઠ મૂલ્યાંકન, બરોબર. જવાબ આવશે એમાં ત્રણસો સાહીઠ મૂલ્યાંકન પદ્ધતિ અમે ચાલુ કરી છે. ઓકે, આ જવાબ આવશે. હવે આગળનો પ્રશ્ન કે જીકાસ પોર્ટલ કઈ પ્રક્રિયા માટે છે? A scholarship, B school admission, C college admission કે ડી ટીચર ટ્રાન્સફર? તો શેના માટે છે? તે છે આપણા કોલેજ એડમિશન માટે છે. ઓકે, જોઈ લો, જવાબ સી કે કોલેજ એડમિશન માટે છે. જવાબ આવશે સી. ઓકે, જવાબ આવશે સી આના માટે. હવે આગળનો પ્રશ્ન નંબર ત્રણ, મિશન એક્સેલન્સ યોજના કયા ક્ષેત્ર માટે છે? એ આરોગ્ય, બી શિક્ષણ, સી કૃષિ કે ડી ટેકનોલોજી? તો આપણે અત્યારે કોના માટે બને છે? તો શિક્ષણનું બને છે. અત્યારે તો જવાબ જ આવશે કે શિક્ષણ, બરાબર. શિક્ષણ, જવાબ શિક્ષણનો આવશે. જોઈ લો, જવાબ બી શિક્ષણ. હવે આગળનો પ્રશ્ન કે દીક્ષા એપનો ઉપયોગ શાના માટે થાય છે? તો ટીચર ઈ લર્નિંગ માટે થાય છે, માર્ક્સ અપલોડ માટે થાય છે, સ્કૂલ ફીસ માટે થાય છે કે રિઝલ્ટ માટે થાય છે? તો જવાબ આવશે એનો એ કે ટીચર લર્નિંગ માટે થાય છે એનો ઉપયોગ. દીક્ષા એપનો ઉપયોગ શાના માટે થાય છે? ટીચર ઈ ટ્રેનિંગ માટે, લર્નિંગ નહીં, ટ્રેનિંગ માટે. ટીચર ઈ ટ્રેનિંગ માટે એમનો ઉપયોગ થાય છે દીક્ષા એપનો ઉપયોગ ટીચર ઈ ટ્રેનિંગ માટે. ઓકે, તો આગળનો પ્રશ્ન હવે કે ગુજરાત બોર્ડની સત્તાવાર વેબસાઇટ કઈ છે? આવા હેલા પણ પ્રશ્નો પૂછી શકે છે, તો આમાં તમે કન્ફ્યુઝ થઈ જાઓ. જાઓ જીએસઈબી, જીએસઈબી છે ડોટ ઇન ઓર્ગેનાઇઝેશન, પછી G S R B C organisation, Gujarat board education, તો કઈ આવે? તો એના માટે છે જવાબ બી જીએસઈબી ડોટ ઇન ના આવે, બરોબર. ઓર્ગેનાઇઝેશન આવી શકે છે, બરોબર. ઓકે, ડોટ ઇન ના આવે, ઓર્ગેનાઇઝેશન યાદ રાખશો ને, જીએસઈબી જીએસઈઆરબી ના આવે, બરોબર. તો આ આવે જવાબ નંબર બી. ઓકે, તો હવે આગળનો પ્રશ્ન શાળા પ્રવેશોત્સવ ક્યારે ઉજવાય છે? આ તો આવડવું છે કે વિદ્યાર્થીઓની હાજરી, નવા પ્રવેશ માટે, શિક્ષણ તાલીમ માટે કે એમડીએમ વિતરણ માટે? તો નવા પ્રવેશ માટે ઉજવાય, એ તો બધાને આવડે, બરોબર? નવા પ્રવેશ માટે શાળા પ્રવેશોત્સવ ઉજવાય છે. હવે આગળનો પ્રશ્ન કે પીએમ પોષણ કઈ યોજનાનું નવું નામ છે? પીએમ પોષણ કઈ યોજનાનું નવું નામ છે? તો આ તમને આવડી જાય, double P P, mid day meal, Fit India કે પીએમ નરેન્દ્ર સ્કીમ? તેના માટે જવાબ છે મિડ ડે મિલનું નવું નામ છે પીએમ પોષણ યોજના, બરોબર? એ બદલ્યું છે આપણે મધ્યાહન ભોજન, એટલે કે મધ્યાહન ભોજન યોજનાનું નવું નામ મિડ ડે મિલ છે. ઓકે, હવે આગળનું, એઆઈ બેઝડ લર્નિંગ કયા ધોરણથી શરૂ કરવામાં આવ્યું? બરોબર, આ એ આવડવું જોઈએ કે એઆઈ બેઝડ લર્નિંગ કયા ધોરણથી શરૂ કરવામાં આપણા ગુજરાતમાં? ત્રણ, છ, આઠ કે બાર? તો જવાબ એનો આવશે બાર. ઓકે, બાર આવશે, બાર. એઆઈ બેઝડ લર્નિંગ કયા ધોરણથી શરૂ કરવામાં આવ્યું? તો બારમા ધોરણથી ચાલુ કરવામાં આવ્યું છે. જ્ઞાનકુંજ પોર્ટલનું નામ, જ્ઞાનકુંજ પોર્ટલ શા માટે છે? એક કન્ટેન્ટ ટ્રાન્સફર, રજિસ્ટ્રેશન કે સ્કોલરશીપ? તો આમાં જવાબ દેખાઈ ગયો, એટલે જવાબ આવશે આમાં એ કન્ટેન્ટ માટે, જ્ઞાનકુંજ પોર્ટલ, બરોબર, કન્ટેન્ટ માટે છે. અને મોસ્ટ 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 આમ આઈએમપી પ્રશ્નો થઈ જશે. કાફર પેપર સ્ટાઇલ નવી છે, બધા માટે એક જ સરખું હોય છે, એટલે આમાં જેટલો સ્કોર કરીએ એટલું ફાયદામાં રહેશે આપણે. પછી TET-TAT પ્રશ્નપત્ર હવે કઈ પદ્ધતિ પર આધારિત છે? તો National Education Policy twenty twenty, N C F, Bloom taxonomy કે ન્યૂ ફોર્મેટ? તો જવાબ આવશે એમનો બ્લૂમ ટેક્સોનોમી. ઓકે, જવાબ બ્લૂમ ટેક્સોનોમી આવશે. હવે આગળનો પ્રશ્ન કે નઈ કે નવી એજ્યુકેશન મુજબ પોલિસી મુજબ બેચલર કોર્સ હવે કેવી હશે? બરોબર, યરલી હશે, મલ્ટીડિસિપ્લિનરી હશે, ઓફલાઈન ઓનલી કે ડિપ્લોમા હશે? તો આવશે આમાં મલ્ટીડિસિપ્લિનરી આવશે. ન્યૂ એજ્યુકેશન પોલિસી મુજબ બેચલર કોર્સ એટલે કે બી કે બી એ કહો તમે, બરોબર, એના માટે. હવે આગળનો પ્રશ્ન કે ડિજિટલ લર્નિંગ મિશનથી કેટલી શાળાઓ જોડાઈ? તો આમાં તો એક જ બધાના આવડે, તેર હજાર પ્લસ ડિજિટલ લર્નિંગથી આપણા મિશનથી આટલી તેર હજાર પ્લસ શાળાઓ જોડાઈ છે.
આગળનો પ્રશ્ન, સ્કિલ ડેવલપમેન્ટ પોલિસી કયા વર્ષ માટે છે? તો અત્યારના જ માટે છે, બે હજાર પચીસ માટે જ છે. સ્કિલ ડેવલપમેન્ટ પોલિસી બે હજાર પચીસ માટે જ છે. ઓકે, હવે આગળનો પ્રશ્ન કે ગ્રીન સ્કૂલ કેમ્પેનમાં શું સામેલ છે? રોબોટિક્સ, પ્લાન્ટેશન, ડાન્સ કે સ્પોર્ટ? તો ગ્રીન સ્કૂલ હોય એ માટે શું હોય? તો બીજ પ્લાન્ટેશન જ આવે ને, તમને બધાને ખબર, જોઈ લો, પ્લાન્ટેશન જ આવે, વૃક્ષો વાવવાના જ આવે ખાલી. ઓકે, હવે આગળનો પ્રશ્ન કે rain water harvest rain water harvesting યોજના કોના માટે છે? ઓફિસ, દરેક શાળા, વિલેજ કે કોલેજ? તો એ આપણે બે જ ઓપ્શન આપણા ભાગના છે, દરેક શાળા અથવા કોલેજ. તો આપણે શાના માટે પરીક્ષા આપીએ કે શાળા માટે? તો શાળા માટે જ આવો રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ, બરોબર, દરેક શાળા માટે છે. હવે બાલ ઉર્જા પ્રોજેક્ટ મુખ્ય ફોકસ શાના માટે છે? એઆઈ ઉપર છે, સોલાર એનર્જી ઉપર છે, સ્પોર્ટ પર છે કે ડાન્સ પર? આ મોસ્ટ આઈએમપી થઈ જાય પ્રશ્ન. બાલ ઉર્જા પ્રોજેક્ટનો મુખ્ય ફોકસ કયો? A I, solar energy, sport, dance. તો જવાબ આવશે સોલર એનર્જી. ઉર્જા કીધું ને મતલબ બાલ એટલે સોલર એનર્જી આવે. ઓકે, બાલ ઉર્જા પ્રોજેક્ટનો મુખ્ય ફોકસ સોલર એનર્જી. હવે આગળનો પ્રશ્ન, ટ્રાન્સ ટીચર ટ્રાન્સફર પોર્ટલ શું છે? તો scholarship, online transfer system, result કે ટેક્સ્ટ બુક? આનો જવાબ તો તમને પહેલાં દેખાઈ ગયો, એટલે આવશે ઓનલાઈન ટ્રાન્સફર સિસ્ટમ. ઓકે, આપણે અત્યારે શીખવાનું એટલો વાંધો નહીં આવે કે teacher transfer portal online transfer system છે. ઓકે, હવે આગળનો પ્રશ્ન કે ફિમેલ ટીચર એમ્પાવર સેલનું ઉદ્દેશ્ય શું છે? ટ્રેનિંગ હોય, સેફ્ટી એન્ડ સપોર્ટ હોય, એક્ઝામ કે salary? Female teacher empower empowerment સેલનો ઉદ્દેશ તો એમના ફિમેલ માટે તો સેફ્ટી અને સપોર્ટનું જ હોય મેન, બરોબર? એટલે જવાબ આવશે સેફ્ટી એન્ડ સપોર્ટ. ઓકે, હવે આગળનો પ્રશ્ન, ડિજિટલ લાઇબ્રેરી મિશનથી કેટલી શાળાઓ જોડાઈ? તો આમાં આવશે પ્લસ વાળું જ આવશે સાત હજાર, પણ પરીક્ષામાં આવું આવે એવું નક્કી ન હોય, હજાર પચીસો, પણ સાત હજાર પ્લસ છે સ્કૂલ. ઓકે, અને સ્કૂલ સેફ્ટી પોલિસી કયા વર્ષે ડ્રાફ્ટ થઈ? તો આનો જવાબ આ જ વર્ષે આવશે, બે હજાર પચીસ. આ બે હજાર પચીસનું વધારે પડતું આવશે, બરાબર, યાદ રાખજો. સ્કૂલ સેફ્ટી પોલિસી બે હજાર પચીસમાં વર્ષે ડ્રાફ્ટ થઈ. ઓકે, હવે આગળનો પ્રશ્ન કે સીડબ્લ્યુએસએન ઇનિશિયેટિવ કોના માટે છે? Sport kid, differentially able student, teacher કે પેરેન્ટ્સ? તો આવશે આમાં જવાબ બી આવશે. ઓકે, ડિફરન્શિયલી એબલ સ્ટુડન્ટ માટે. તો તમે સીડબ્લ્યુએસએનનું ફૂલ ફોર્મ કમેન્ટમાં જણાવજો, એ તમને પૂછાઈ શકે છે. ઓકે, હવે આગળનું રાષ્ટ્રીય બાલ વૈજ્ઞાનિક પ્રસા પ્રદર્શનમાં ગુજરાતમાંથી કેટલી પસંદ થઈ? ગુજરાતમાંથી કુલ કેટલા પસંદ થયા? તો જવાબ બાર આવશે, બરોબર. આ રાષ્ટ્રીય બાલ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં ગુજરાતમાં કેટલા સ્ટુડન્ટ પસંદ થયા? તો બાર આવશે. હવે આગળનો પ્રશ્ન, ઈ જ્ઞાન પોર્ટલ કેવી સેવા છે? Home learning video, fees payment, book purchase કે એક્ઝામ ફોર્મ? તો એ આપે છે હોમ લર્નિંગ વીડિયો આપે છે, બરોબર. હોમ લર્નિંગ વીડિયો, ઈ જ્ઞાન પોર્ટલ. ઓકે, હવે આગળનો પ્રશ્ન કે કોમ્યુનિટી કોલેજનો વિસ્તાર કઈ નીતિ હેઠળ આવે છે? કોમ્યુનિટી કોલેજનો વિસ્તાર કઈ? તો આમાં એક જ પોલિસી હ, બે હજાર પચીસ વાળી, બરોબર. તમને આવડી જશે. Higher education policy, community કોલેજનો વિસ્તાર કઈ નીતિ હેઠળ? તો હાયર એજ્યુકેશન પોલિસી બે હજાર પચીસમાં આવે છે. હવે આગળનો પ્રશ્ન કે પરીક્ષા પે ચર્ચામાંથી ગુજરાતમાં વિદ્યાર્થીઓએ શું કર્યું? આ આવો પ્રશ્ન કોઈ વખત પૂછે છે કે હેલો હેલો, પણ તમને કદી વાંચ્યો ના હોય એટલે ના આવડે. ખાલી જોયો, ભાગ લીધો, પાર્ટિસિપેટ ના કર્યો, હોસ્ટ કર્યો. તો આપણે ખાલી ભાગ લીધો, હોસ્ટ નતો કર્યો, એટલું યાદ રાખજો કે ભાગ લીધો તો આપણે, બરોબર. ઓકે, તો હવે બીજા MCQ જોતા હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરજો. બીજા આપણે લાવીશું. Thank.